હેલો મિત્રો, આ છે મોસંબીનું ઝાડ અને ફ્રૂટિંગ ને ફળો બી આવી ગયા છે. આ ત્રણ વર્ષનું ઝાડ છે. એ આ પૂરા થાય પછી જાન્યુઆરીમાં આના ફળ આવવાનું ચાલુ થઈ જશે. હવે આ પરિપક્વ પાકવાની તૈયારીમાં છે ખાસા. અને આ છે ચવનની સાપ મોસંબી. નીચે ચવનની સાપનું નિશાન હોય છે, એટલે એને ચવનની સાપ મોસંબી કહેવામાં આવે છે. મોસંબી ખાવાના આરોગ્યના ઘણા ફાયદા છે. આ વિટામિન સીથી ભરપૂર હોય છે. ઉનાળામાં કોને લૂ લાગી હોય ત્યારે, આમ તેમ ડિહાઇડ્રેશન થયું હોય ત્યારે બી કામ આવી જાય છે. અને પોટેશિયમને એ બીજા તત્વો બી હોય છે. અને એનો જ્યુસ ઉનાળામાં વધારે વપરાય છે. તમે આની કોમર્શિયલ ખેતી બી કરી શકો છો. અને ગુજરાતમાં બધી જ જગ્યાએ મોસંબી થવા લાગી છે. તો આ તો ઘણા તોડીને ખાઈ ગયા છે, બાકી બસો અઢીસો મોસંબી આ ઝાડને લાગેલું હતું. આ Satnam Nursery Karaથી જ છોડ આપેલો હતો ત્રણ વર્ષ પહેલાં. આજે આ રિઝલ્ટ સારું એવું આવી રહ્યું છે. તો આ છે ચવનની સાપ મોસંબી.